જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મુંબઈના ફેમસ મસાલા પાવ. અને ફ્રેન્ડ્સ, આ પાવ ખાવામાં એકદમ ટેસ્ટી અને ચટપટા હોય છે અને આ પાવ બધાને ખૂબ જ ભાવ છે. તો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો મસાલા પાવ બનાવવા આપણે જોશે ઝીણા કાપેલા ટમેટાં, કેપ્સિકમ, આદુ અને મરચાંનું પેસ્ટ, ઝીણી કાપેલી ડુંગળી અને ધાણા. તો સૌપ્રથમ આપણે એક પેન લેશું અને તેમાં થોડુંક બટર નાખી બટરને સરખી રીતે મેલ્ટ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે બટરમાં ડુંગળી નાખી દઈશું અને ડુંગળીનો કલર ગુલાબી થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતરી લેશું. અને ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. અને ડુંગળી સતરાઈ જાય પછી આપણે એમાં કેપ્સિકમ નાખી દઈશું અને કેપ્સિકમને પણ થોડીવાર સાતરી લેશું. હવે આપણે આમાં આદુ મરચાંનું પેસ્ટ નાખી અને એને સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં ટમેટાં નાખી દઈશું અને સ્વાદ અનુસાર નિમક નાખી દઈશું અને સરખી રીતે મિક્સ કરી લેશું. અને હવે આપણે આમાં એક ચમચી લાલ મરચું નાખી દઈશું અને આપણા મસાલા પાવને ટેસ્ટી બનાવવા બે ચમચી પાઉંભાજી મસાલો નાખી દઈશું, જેનાથી આપણા મસાલા પાઉંમાં ચાર ચાંદ લાગી જશે. અને આ બધું નખાઈ જાય એટલે આપણે એને સરખી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આમાં બે ચમચી જેટલું પાણી નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે ધ્યાન રાખવાનું છે કે આપણે આમાં વધારે પાણી નાખવાનું નથી, બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખવાનું છે. અને પાણી નખાઈ જાય પછી આપણે પાઉંભાજી મેસર અથવા વાટકાની મદદથી આપણે મસાલાને ક્રશ કરી લેશું, જેનાથી આપણા મસાલા વેજીટેબલ એ ક્રશ થઈ જાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ આપણા મસાલા પાવનો મસાલો બની ગયો છે. હવે આપણે આમાં ધાણા નાખી દઈશું અને મસાલાને સાઈડમાં મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે એક પેન લેશું અને એમાં આ રીતનું થોડું બટર નાખી દઈશું અને ત્યારબાદ આપણે ફ્રેશ પાઉં લેશું અને પાઉંને પેનની ઉપર આ રીતના મૂકી દઈશું અને પાઉંની ઉપર પણ બટર લગાવી લેશું. અને ત્યારબાદ આપણે પાઉંને ફેરવી લેશું અને જે મસાલો બનાવ્યો હતો તે પાઉંની બંને બાજુ આ રીતનો લગાવી લેશું. અને પાઉંને બંધ કરી અને પાઉંની ઉપર થોડોક મસાલો, ડુંગળી અને થોડાક ધાણા નાખી દઈશું. અને આ તૈયાર થઈ ગયા છે આપણા મુંબઈના ફેમસ મસાલા પાઉં. ફ્રેન્ડ્સ, હવે દિવાળી વેકેશન પૂરું થઈ ગયું છે ને આ મસાલા પાઉં તમે બાળકોને લંચ બોક્સમાં પણ ભરી શકો છો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.